Real time news Gujarati, સત્યની પડખે.
સમસ્ત સાકરીયા પરિવાર આયોજિત શ્રી શક્તિ માતાજીનો ચોવીસ કલાકનો નવરંગ માંડવામાં હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યા હતા. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના દહીસરા ગામે આજે નવરંગા માંડવા સાથે મહાગરબાના આયોજનમાં એક ગ્રાઉન્ડમાં પંદર હજારથી વધારે બહેનોએ ગરબે રમી અને મહાઆરતી ઉતારી. મહેમાનમાં સાંસદ ગેનીબેન તેમજ ધારાસભ્ય તેમજ મંત્રી શ્રી કુંવરજીભાઈ તેમજ સમાજના આગેવાનોએ પણ હાજરી આપી હતી. સમસ્ત સાકરીયા પરિવાર આયોજિત શ્રી શક્તિ માતાજીનો ચોવીસ કલાકનો નવરંગ માંડવામાં હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યા હતા. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના દહીસરા ગામે આજે નવરંગા માંડવા સાથે મહાગરબાના આયોજનમાં એક ગ્રાઉન્ડમાં પંદર હજારથી વધારે બહેનોએ ગરબે રમી અને મહાઆરતી ઉતારી. મહેમાનમાં સાંસદ ગેનીબેન તેમજ ધારાસભ્ય તેમજ મંત્રી શ્રી કુંવરજીભાઈ તેમજ સમાજના આગેવાનોએ પણ હાજરી આપી હતી. સમસ્ત સાકરીયા પરિવાર આયોજિત શ્રી શક્તિ માતાજીનો ચોવીસ કલાકનો નવરંગ માંડવામાં હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યા હતા. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના દહીં
જય માતાજી. આજ દસ એપ્રિલના રોજ દહીસરા મુકામે અમારા કુળદેવી શ્રી શક્તિ માતાજીની કૃપાથી અને અમારા સાકરિયા પરિવારના આમંત્રણને માન આપીને એમ કહેવાય કે માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. અમારા આયોજન ટૂંકું પડે એવી રીતે સ્વયંભૂ આજુબાજુના વિસ્તારમાંથી નહીં પણ સમગ્ર ગુજરાતમાંથી અમારો સાકરિયા પરિવાર તેમજ અન્ય આમંત્રિત મહેમાનો અત્રે પધાર્યા છે. બપોરની વાત કરીએ તો બપોરે એક લાખ કરતાં પણ વધુ માઈ ભક્તોએ પ્રસાદ લીધો છે. અત્યારે પણ એના કરતાં પણ વધુ અંદાજિત દોઢ લાખ જેવા માઈ ભક્તો અત્રે દહીસરા અમારા કુળદેવી શ્રી આદ્ય શક્તિમાના પટાંગણમાં પધારેલ છે અને ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા, કોઈપણ જાતની મુશ્કેલી વગર આ સમગ્ર કામ અમે પૂર્ણ તરફ જઈએ. અત્રે અમારા કાર્યક્રમને માન આપીને કેબિનેટ મંત્રી શ્રી બાવળિયા સાહેબ સાહેબ, સાંસદ શ્રી ગનીબેન ઠાકોર, પુંજાભાઈ વંશ અને અન્ય નામી નામી પદાધિકારીઓ અત્રે પધારેલ છે. તેમજ કલાકારોમાં ભવદીપભાઈ રાવળ, વિજયભાઈ રાવળ, એની સમકક્ષ અમારે જે અગિયાર હજાર બહેનોનો એક સાથે ગરબા રમશે એ વર્લ્ડ રેકોર્ડ થઈ ગયો છે. પણ હવે અગિયાર હજારને પણ વટાવી ગયા છે. પંદર હજાર બહેનો અત્યારે હાલ અમારી બાજુમાં જ જે વ્યવસ્થા કરેલી ત્યાં ગરબે રમી રહી છે. એમાં પણ કલાકાર તરીકે અનિતાબેન પટેલ અને રાજુભાઈ સાકરિયા ગરબા ધૂમ મચાવે છે. બોલો અંબે માત કી જય.